બધાને જય સ્વામિનારાયણ. આજનો પ્રસંગ છે તેલંગી બ્રાહ્મણનો ઉદ્ધાર. નીલકંઠ શિરપુરમાં એક બાગમાં ઉતર્યા. અહીં બાવાઓની જમાતો ધામા નાખીને પડી હતી. શિરપુરમાં તે વખતે સિદ્ધવલ્લભ રાજા રાજ્ય કરતા હતા. સિદ્ધવલ્લભ રાજા બહુ પવિત્ર. તેમણે નીલકંઠના દર્શન કર્યા અને ખૂબ પ્રભાવિત થયા. ભગવાન નીલકંઠને પોતાના મહેલમાં રહેવાની પ્રાર્થના કરી. નીલકંઠે તેનો અસ્વીકાર કર્યો. આથી રાજાએ ગોપાળદાસ નામના એક નૈષ્ઠિક વ્રતધારી સાધુને તેમની સેવામાં રાખ્યા. તે ખૂબ ભાવથી નીલકંઠની સેવા કરે અને નવા નવા ભોજન જમાડે. રાજા રોજ ઉપદેશ સાંભળવા નીલકંઠ પાસે આવે. નીલકંઠ તેમને ખૂબ ઉપદેશ કરે. બગીચામાં ઉતરેલા બીજા આસુરી બાવાઓ માતા, ભૈરવ અને ભૂતના ઉપાસી હતા. જંતર મંતર અને દોરા ધાગાના ઉપચારો કરીને, અડદના દાણા નાખીને, નજર નાખીને લોકોને બીવરાવે. નાનકડા બ્રહ્મચારી નીલકંઠ પ્રત્યેના રાજાના પ્રેમને લીધે આ બાવાઓ ઈર્ષાથી બળવા લાગ્યા. એક દિવસ ઈર્ષાને લીધે કોઈ એક બાવાઓને જંતર કરીને નીલકંઠના સેવક ગોપાળદાસને મૂર્છિત કરી નાખ્યા. તે બાવાએ રાજાને કહ્યું, હવે તમે જેની ભક્તિ કરો છો તે વર્ણીને કહો કે શક્તિ હોય તો આ ગોપાળદાસને બેઠા કરે. નીલકંઠને તેમના શરીરે હાથ ફેરવી તેને સાજો કર્યો. ગોપાળદાસ તો નીલકંઠના ચરણમાં બેસી ગયો. તે જોઈ બાવાઓ દિગ્નમૂઢ બની ગયા. કેટલાક નીલકંઠનો પ્રભાવ જોઈ તેના શરણાગતિ સ્વીકાર્યા ને કેટલાકને ગમ્યું નહીં, તેથી ઈર્ષાથી તે બળવા લાગ્યા. ઈર્ષાથી આ બાવાઓ ઉપર જંતર કરી તો બીજા કેટલાક બાવાઓ તેમના સામે જંતર કરી. સામા સામા અભિચાર પ્રયોગો થયા. બાવાઓ મૂર્છા પામવા લાગ્યા. છેવટે નીલકંઠે પોતાના પ્રતાપથી સૌને બેઠા કર્યા. બધા નીલકંઠના પગમાં પડી ગયા. નીલકંઠે તેમને સદાચારી બની સાચા સાધુ થવાનો ઉપદેશ આપ્યો. એ અરસામાં સિદ્ધપુરમાં એક તેલંગી બ્રાહ્મણ આવી ચડ્યો. તે અતિ લોભી હતો. તેમણે લોભમાં અને લોભમાં રાજા પાસેથી હાથી અને કાળપુરુષ દાનમાં લીધા. એ તેલંગી બ્રાહ્મણ બહુ ગોરો અને રૂપાળો હતો, પણ યોગ્યતા વિના અને લોભથી લીધેલા દાનને લીધે તેનું શરીર આખું કાળું અને કદરૂપું થઈ ગયું. બધા બ્રાહ્મણો તેની હસી અને નિંદા કરવા લાગ્યા. તેલંગી બ્રાહ્મણ ખૂબ દુઃખી થયો. આકુળ વ્યાકુળ થઈ રોવા લાગ્યો. રાતોરાત તે નીલકંઠ વર્ણી પાસે આવ્યો. તે નીલકંઠના પગમાં પડી ગયો. પોતાના લોભની વાત કરી. નીલકંઠને દયા આવી. તેમણે બ્રાહ્મણને માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા. તેલંગી બ્રાહ્મણ વળી પાછો જેવો હતો તેવો ગોરો અને રૂપાળો થઈ ગયો. બ્રાહ્મણે નીલકંઠને પ્રણામ કર્યા. વર્તમાન ધરાવીને નીલકંઠનો આશ્રિત થયો. ભગવાન નીલકંઠ તેના લોભ મૂકવા ઉપદેશ આપ્યો. આ પ્રસંગથી સિદ્ધવલ્લભ રાજાને નીલકંઠ પ્રત્યે અપાર હેત થઈ ગયું. રાજાને પોતાના દિવ્ય સ્વરૂપનો નિશ્ચય કરાવી નીલકંઠ અહીંથી વિદાય લીધી. ત્યારે રાજાને અતિશય દુઃખ થયું. નીલકંઠે કહ્યું, તમે મારી મૂર્તિ હૃદયમાં રાખશો તો નિત્ય હું તમારી સમીપ રહીશ. ઈસવીસન અઢારસો ત્રેપનનો અન્નકૂટ ઉત્સવ અને કાર્તિકી પૂર્ણિમાનો ઉત્સવ કરી નીલકંઠ અહીંથી વિદાય લીધી. તો મિત્રો, તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો સાંભળવા માટે અમારી satsang video યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.